મરવા માટે ઘણા રસ્તા હોય છે, પરંતુ જન્મ લેવા માટે એક જ રસ્તો, તે છે મા. બાપ એ હસ્તી હોય છે સાહેબ, જેના પગરખાથી પણ દીકરીને પ્રેમ હોય છે. મારી મમ્મીને ખુશ જોવી મારી લાઈફનું એ સૌથી મોટું સુખ છે. પિતાનું અમીર હોવું યા ગરીબ હોવું નહીં, પરંતુ પિતાનું હોવું જ સૌથી મોટી દોલત છે. કોઈ પૂછે ને કે મા એટલે શું, તો કહી દેવાનું કે સાહેબ, જેને તમારા કરતાં પણ તમારી ચિંતા વધુ હોય એનું નામ જ મા. નાનપણમાં જ્યારે મંદિરોમાં ભીડને કારણે ભગવાનના દર્શન નહોતા થઈ શકતા, ત્યારે પિતાજી ખભા પર બેસાડીને દર્શન કરાવતા. પણ ત્યારે એ નહોતી ખબર કે ખભા પર બેસાડીને જે દર્શન કરાવતા એ ભગવાન પોતે જ હતા. પાઈ પાઈ ભેગી કરીને અમારી ખુશી ખરીદતા જોયા છે. મારા પપ્પાને મેં ઈશ્વરના સ્વરૂપમાં જોયા છે. પાલવના છેડે રૂપિયા રાખતી હતી. મા ગજબની એટીએમ હતી. પિતા એટલે પરિવારને માથે લગાવેલો એવો ટફન ગ્લાસ, જે મુશ્કેલીમાં ખુદ તૂટશે પણ પરિવારને તૂટવા નહીં દે. દરેક કલાકાર પોતાની કલાકૃતિને કંઈક નામ આપતો હોય છે, પરંતુ મા જેવો કલાકાર આ દુનિયામાં બીજો કોઈ નથી, જે બાળકને જન્મ આપે છે તો પણ નામ પિતાનું આપે છે. આમ તો દુનિયાની નજરમાં ઘણો સક્ષમ છું, પણ આ બે મહાસાગરનું ઋણ ચૂકવવા અસક્ષમ છું. એક પિતાના પરસેવાનું ને બીજું માતાની મમતાનું. માતા પિતા વિના વિશ્વની દરેક વસ્તુ ખાલી છે. વિશ્વનું સૌથી સુંદર સંગીત માતાની લોરી છે. સમય અને પરિસ્થિતિ જોઈને પ્રેમ રચાવે એ દુનિયા, પણ સમય અને પરિસ્થિતિ જોયા વિના જે અઢળક પ્રેમ વરસાવે એ માતા પિતા. જે રડાવીને પણ મનાવી લે એ પપ્પા છે અને જે રડાવીને ખુદ રડી પડે એ મા છે. પિતાના રાજમાં દરેક ઉંમરનો પુત્ર રાજા હોય છે અને જો પિતા ના હોય તો 10 વર્ષનું બાળક પણ તેના ઘરનો જવાબદાર વ્યક્તિ હોય છે. જેના ખભેથી આખી દુનિયા દેખાય એનું નામ બાપ. મા એક જ એવી વ્યક્તિ છે જે આપણને દુનિયા કરતાં 9 મહિના વધારે ઓળખે છે. પોતાને નથી મળ્યું જે સુખ એ પોતાના સંતાનોને આપનાર વ્યક્તિ એટલે પિતા. પિતા એ હસ્તી છે જેના પરસેવાના એક એક ટીપાની કિંમત પણ સંતાન ચૂકવી નથી શકતો. કિસ્મતનો ખેલ તો મા બાપના ગયા પછી ચાલુ થાય છે સાહેબ, કારણ કે મા બાપ હોય ત્યાં સુધી તો એમની દુઆ જ કિસ્મત બદલી નાખે છે.